પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા મહિલાઓ ઉપર અઘટિત અપરાધો અને અત્યાચારો આચરવામાં આવ્યા તેના વિરોધમાં આજરોજ જૂનાગઢ શહેર ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કાળવાચોક, મોડર્ન લચ્છી ખાતે રાખવામાં આવ્યો હતો. જેમાં જૂનાગઢ શહેર ભાજપ પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, જૂનાગઢના મેયર શ્રીમતી ગીતાબેન પરમાર, જૂનાગઢ લોકસભાના સહસંયોજક શ્રી ચંદ્રેશભાઈ હેરમાં, પૂર્વ મેયર જ્યોતિબેન વાછાણી, આદ્યશક્તિબેન મજમુદાર, જૂનાગઢ ભાજપ મહાનગરના મહામંત્રી શ્રી વિનુભાઈ ચાંદેગરા, શ્રી નિલેશભાઈ ધુલેશિયા, પલ્લવીબેન ઠાકર, જેઠાભાઈ ઓડેદરા, જે કે ચાવડા, જ્યોતિબેન વાડોલિયા, ભાવનાબેન વ્યાસ, શીતલબેન તન્ના, પ્રજ્ઞેશભાઈ રાવલ, જીતુભાઈ ઠકરાર, યશ ચુડાસમા તથા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો સૌ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગર દ્વારા આજે જે રીતે પશ્ચિમ બંગાળની અંદર મહિલાઓ ઉપર અત્યાચાર, શારીરિક શોષણ અને જે રીતે હુમલાઓ થઈ રહ્યા છે અને તૃણમૂલ કોંગ્રેસની સરકાર, મમતા બેનર્જીની સરકાર એક મહિલા તરીકે મહિલાઓ ઉપર જે રીતે અત્યાચાર ગુજારી રહ્યા છે એમનો વિરોધ કરવા માટે આજે સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મમતા બેનર્જી રાજીનામું આપે અને મમતા બેનર્જી મહિલાઓની શક્તિને સમજે એમના માટેનું આજે પ્રદર્શન કરવામાં આવ્યું છે. પશ્ચિમ બંગાળની અંદર મસ્લિમ મુસ્લિમ જે શાહનવાજ શેખ કરીને તૃણમૂલ કોંગ્રેસનો ગુંડો છે, એ જે મજૂર હતો એનાથી આજે મવાલી માફિયા સુધી જે સફર છે એમાં મમતા બેનર્જીનો મોટો હાથ છે અને એમના એ કામગીરીની સાથે મમતા બેનર્જી અને એમની પાર્ટી જોડાયેલી છે. જ્યારે એક મહિલા હોય, એક માતૃશક્તિ હોય, એક નારી શક્તિ હોય અને આ નારી શક્તિ એમના રાજ્યની અંદર મહિલાઓ ઉપર શારીરિક શોષણ થતા હોય, મહિલાઓ ઉપર અત્યાચાર થતા હોય, મહિલાઓ ઉપર હુમલા થતા હોય અને છતાં એમના કાર્યકરને છાવરતી હોય તો એ શર્મજનક બાબત છે. આજે સમગ્ર રાજ્યની અને સમગ્ર દેશની મહિલા આ કાર્યને વખોડે છે અને મમતા બેનર્જી રાજીનામું આપે અને આવા લોકો ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય અને એમને ફાંસી મળે એ બાબત સૌથી મહત્ત્વની છે, માગણી છે. સંદેશખલીની અંદર જે બનાવ બન્યો છે એ સમગ્ર દેશ માટે અને ખાસ કરીને રાજ્ય માટે, તો બિહાર પશ્ચિમ બંગાળ માટે આ એક દુઃખદ બાબત અને શર્મજનક બાબત છે કે આવો બનાવ બનવા છતાં મમતા બેનર્જીની કોઈ અસર નથી, કોઈ એમની અંદર કંઈ મહિલા પ્રત્યે એમની લાગણી નથી, એ સાબિત થઈ જાય છે. તો બધા ભારતીય જનતા પાર્ટીની માતૃશક્તિ અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના કાર્યકરો માગણી કરે છે કે મમતા બેનર્જી રાજીનામું આપે અને મહિલા તરીકે મહિલાઓને સન્માન આપે.
અ, પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ સરકાર દ્વારા જે મહિલાઓ પર, દીકરીઓ પર જે અત્યાચાર થયો છે તેને લઈને સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ ને ખૂબ વિરોધ કરવામાં આવ્યો છે. આ મમતા સરકાર આજે જ્યારે બહેનો ઉપર આવો અત્યાચાર થતા હોય છે ત્યારે આંખો બંધ કરી અને જે અત્યાચારો કરતા હોય છે એને પણ સપોર્ટ કરે છે, એને પ્રોત્સાહન આપે છે. એટલે આ મમતા સરકારનું ખૂબ ને ખૂબ અરાજકતા આજે જ્યારે ગુજરા બંગાળમાં ફેલાઈ રહી છે તો અમારો ખૂબ ને ખૂબ અમારા જુનાગઢમાં પણ આનો વિરોધ થઈ રહ્યો છે. જુનાગઢના ભારતીય જનતા પાર્ટીના અમારા મહિલા મોરચો, કોર્પોરેટરો, અધિકારીઓ, પદાધિકારીઓ સાથે મળી ને ખૂબ ને ખૂબ વિરોધ કરીએ છીએ અને ખૂબ વખોડીએ છીએ કે જે દીકરીઓ માટે, બહેનોમાં ઉપર જે અત્યાચાર કર્યો છે એ ખરેખર નિંદાને પાત્ર છે. આ મમતા સરકાર ફરીવાર બંગ બંગાળમાં મુખ્યમંત્રી ન બનવી જોઈએ. આ જે સુરપંખાનું રાજ છે, સુરપંખાને હટાવવી જોઈએ. સુરપંખાનું રાજ્યનો આજે અત્યાચારનો, જુલમનો આજે અંત આવી રહ્યો છે. આ અંત એને ખરેખર આ રાજ્ય એનું જવાનું જ છે. આવા અત્યાચારો જે કરતા હોય છે તેને સપોર્ટ કરે છે, તેને પ્રોત્સાહન આપે છે. એટલે અમે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખરેખર બધા જ વિરોધ કરીએ છીએ અને ખૂબ વખોડીએ છીએ. માતાનું રક્ષણ ન કરી શકે એ પાર્ટી શું કામની? બહેનોનું રક્ષણ કરી શકે એ પાર્ટી શું કામની? એટલે એને ભારતમાં આ પાર્ટીને રહેવાનો કોઈ હક જ નથી અને અમે ખરેખર બધા જ સાથે મળીને વિરોધ કરીએ છીએ. મમતા સરકાર હાય હાય, મમતા સરકાર હાય.
Bureau report Rameshbhai Rathod, Junagadh.